હેલો મિત્રો, જય માતાજી, હર હર મહાદેવ. મારી નાનકડી યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. ને અત્યારે તો અમારા ભાણિયાભાઈની પેઠી રસમ એટલે હલ્દી રસમનો કાર્યક્રમ ચાલુ થવાનો છે. એટલે હમણાં હું ગયો હતો તે મંડપને ગાળા ફેટ થાય છે, તો હાલો આપણે અત્યારે મંડપને ફેટ થાય છે તો જોવા જઈએ. હજી તો અમારે ભાણિયાભાઈને શું કહેવાય, ઓલો તૈયારી શું કહેવાય? હા, જો અત્યારે ઓલી હા બ્લેક લગાડ્યું હતું એનું શું કહેવાય?
ફેસ વોશ ચાલે. એ કેવાય હિમાલય વાળા બ્લેક આવે, એ આપણે પોપડી જામી જાય, એનું માર્ક્સ આવે આખો. અને અત્યારે ઓરેન્જ કલરનું લગાવ્યું હોય જેલી ટાઈપ.
હા,
હવે એ ઉખડશે ત્યારે થોડા ચેરો સ્કિન એકદમ ચોખ્ખી થઈ જાય, લિક્વિડ ફોર્મમાં ના રહે. આપણે ઓઇલી ઓઇલી સ્કિન રહે નહીં, ના રહે. મારા મામી તૈયાર થયા ક્યાં ના, હું બી 1 કલાક રાહ જોઈને બેઠો, ક્યારે ઊભા થાય, ક્યારે ઊભા થાય.
કેટલા કલાકથી ચાલે?
2 કલાક થઈ ગયા. જો
જો અમારે આ મહેંદી લીધી છે, જો અહીંયા અમારા ઘરના છે, આમ જો બને. આ અમારે ટીલી બેન છે. જો અત્યારે મહેંદીનું કામકાજ એનું હાલે છે.
અડધી થઈ ગઈ, અડધી બાકી છે.
ને આ અમારે ઋતુ, તો આ મોબાઈલમાંથી જોઈ જો ને, આમ જો
આમ જો એના વાળમાં બી ઠોકી દીધું.
જો આ રીતનો પ્લાન છે. અમારે ટીલી બેન મહેંદી લે છે, બરોબર ને?
એના નાખી હવે
હજી એક હાથમાં બાકી છે.
હા, હજી એક હાથમાં બાકી છે. અને હવે પછી મંડપને નખાય છો તમે તૈયાર
હા, નખાય એટલે તો મેકઅપ કરવા જવાનું છે પાર્લરમાં.
તો કઈ તૈયાર થાવો તમે?
બસ આ મહેંદી મૂકીને જઈએ જ છીએ.
આમ તો પતતું જ નથી તો અહીંયા માંડવો તૈયાર થઈ ગયો છે હલ્દી માટે, હજી અમે મહેંદી નથી પતતી, શું કરવું?
હા, હે હા, તો હજી તો એમ કે મેકઅપ કરવાનું જવું છે, બોલો કઈ તૈયાર થાય? એટલે હાલો આપણે તો જઈએ. આમ ઓલા મંડપને ફિટ કરે છે ત્યાં. અમારે ઘરેથી જો આ પેલો માળ છે, તો પેલો માળ ઉતરી ને જો આ નીચે છે. જો આ અમારા ભાણિયા ભાઈ, જો એ ઢીંગલી બેન, જો અમારા ભાણિયા ભાઈ, ભાણિયા ભાઈ હાય કહી ગયો. હાલો, હા જો અમારે ઢીંગલી બેન, તમારે મહેંદી બતાવો. જો અમારે આ બેન હજી તૈયાર થવાનું બાકી છે કે? હાલો, એને તૈયાર થવાનું બાકી છે. હાલો હવે જો અહીંથી બહારથી ઘરેથી નીકળતા જો અહીંયા જો ગાળા ફેર થઈ ગયા છે ને, જો તમને બતાવું છું. પછી જો અહીંયા જ આપણે રાસ ને ગરબા લેવાના છે. એ કોનો બર્થડે છે?
દેવબાનો બર્થડે,
ઊભા રહી ગયો. કોનો બર્થડે છે?
દેવબાનો,
હાલો, તમારો બર્થડે છે?
દેવબાનો હેપી બર્થડે ભાઈ, હેપી બર્થડે દેવબા, દેવબા હેપી બર્થડે.
તમારો બર્થડે છે?
ના બાપા, ફૂટાડી નો છે.
સાચું બોલો, સાચું બોલો, સાચું. આજે બર્થડે છે એમનો, પૂછી જો, ના હોય તો કહો.
હા દેવમાં આ કેમ કે, આ કેમ કે બર્થડે છે?
એમને મંડપ બાંધ્યો યાર, બર્થડે છે એમનો.
એ તો નવરી નો છે, એમાં જુઓ.
માંડવો નહીં બાંધ્યો મંડપનો.
હા પણ હા આ મંડપ હું લેવા ભાઈ આપણે ઓલી પીઠીની રસમ છે એટલે ને?
હા હા, એ તો બાય.
હા હા, રાસને લેવાનું છે, રાસ ગરબા.
અરે તું જવા દે, હું તો હિસ લઈશ.
આમ જો આ દાદીને
આ દાદી તો ટાટીઓ નથી, પણ તોય મારે જીતુડી આવી જાય ને પછી મારે જીતુડી મેળાઈ જાય.
મારે હોત તમારે હારે લેવાનું છે.
હા, હું તું તારી ફઈ આપણે બધા હારે.
હા હા, બસ હરખે હરખા નો આવડે એને.
ના આવડે તોય ગાવાના.
હા, હું નો આવડે તોય. જો હજી અત્યારે અમારે જો આ પીઠીની જે હલ્દીની રસમ કહે છે કે ઈવડી જો અહીંયા જે એનો કાર્યક્રમ હાલે છે, સ્ટેજ બનાવે છે ને જો અહીંયા ગાળા નાખ્યા છે આ રીતે. ભાઈ હાલે હવે આમ તૈયાર થવામાં કેટલીક વાર છે?
એ બધું તો ઠીક, આપણો દ્રોણાચાર્ય તૈયાર થઈ ગયો. જોરદાર. देख इधर देख, दिखा नीचे से दिखा, नीचे क्या है, दिखा नीચે से.
કેળી.
બોલી દે પીળા કપડા કેમ પહેર્યા છે?
ये क्या है?
જો દિલીપ ફૂ આવે છે ને એટલે એને પગમાં પડી જાય. જો હાલે આવે છે હો. જો જો આમે હાલે આવે છે. હાલો અમારે, હાલો દિલીપ ફુવાને ભાઈ પગમાં પડી જાવ. હા હાલો ભાઈ, જો અમારે આને બે દી થા રાહ જોઈ તે અત્યારે.
તમારે ઘરનાઓને પહેરવાનો હોય.
જો હાલો ભાઈ, હા ભાઈ દિલીપ ફુવાને પગમાં પડી જા, ઉભા રહ્યો. હાલો હવે રેડી. અત્યારે તો હંધાય પીળે પીળું હંધું પહેર્યા છે કુર્તાન, તે કાંઈ અમારે લેવાનો કાંઈ પ્લાન, હા અમારે કાંઈ લેવાનો પ્લાન હતો નહીં, પણ હંધાય પીળે પીળા.
બાપ દીકરો બે જ બાકી રહી ગયા.
જો અમારા બેન જો જો આ પીળા ને, એટલે હવે અમે જાય છીએ કુર્તા લેવા.
તો જલ્દી જાઓ ને લેતા ને તમારે ઓલા પટેલ ને પહેરાવો, જાઓ.
હાલો હાલો
એ નહીં માનતા.
અમારે તાત્કાલિક કુર્તો લેવા જવું પડશે હવે.
ઉભા રહ્યો. આમ જો હું તમને બતાવું, કેમ કે અમારે કાંઈ પ્લાન લેવાનો હતો જ નહીં, પણ આમ જો ઉભા રહ્યો. જો આમ જો અમારો દોણાચાર્ય, એ દોણાચાર્ય, એ ક્યાં હુઆ? જો અહીંયા પીળું પહેર્યું. એક અમે પીળામાં કોણ બાકી? એક અમારે આ ભાઈ. તમારે લેવાનું છે? હાલો ભાઈ, એને નથી લેવાનું.
બરોબર, મારે એને જ લેવાનું.
હા એમ નો હાલે છે. હા તો આપણે ચાર જ રહ્યા છે. આ 1 2 3 ને હું એક ચાર.
મારા મામા પહેરે તો હું પહેરવાનો છું, નકર હાલો મામા, મને ખબર છે
ભાઈ એવો હંધાય કે છે
બાવા થવાનું બધાને. હું ના જ પાડું છું.
ભાઈ, એ ના પડે છે તો આપણે શું કરવાનું છે ભાઈ?
નથી લેવા થતી.
હે
જોઈએ, હાલો ને કંઈક તો કરીએ.
હાલો તો પાર્ટી હંધી આવવા માંડી છે. જો હંધો પીળા પીળા દેખાય છે ને એક અમારે આ ભાઈ નથી.
આ ભાઈ નથી આપણો હથવારો છે.
હા આપણે અમારે હથવારો છે બરાબર. જો હંધા પીળા પીળા.
તમે અટાણા ગાડી પીળો મને.
હા હા હાલો હા
જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આ મારા છોકરાને પીઠીનો રેશમ છે આજે.
હા તે
હા.
મમ્મી
જો અમે ફોટા પડે છે ને અમે વગર પીળે બરાબર. હા હાલો પીળા પીળા વાન કરવી આવો. હાલો હાલો હા હાલો હાલો વહી આવો.
હાલો, અમારા બંને તો અમારા ભાણિયાભાઈના જ પેઠીની રસમ છે. જો અમારે જાનવી ને ઋતુ ને બધા જો જો આ જો બધા પીળે પીળા ને બે જણા અમે વધ્યા તે વગર ઓલે, પણ હંધા અમારી હમું જ જોવે એટલે નથી પહેરે. એક એક ફાયદો છે. હા, જો એક આ ભાઈ, એક આ ભાઈ બંધ, અમારે ત્રણ જણા એ નથી પહેર્યા એટલે હંધા આપણી સામું જ જોવે એટલે સારું ને. જો હંધા નીકળો, હંધા પીળે પીળો ત્યાં જો અહીંયા. હાલો, અત્યારે પીઠીની રસમ ચાલુ થાય છે ને અમારે જો આ સ્ટેજ ઉપર
જેની જરૂર હોય એટલા રહો ને. થોડું ઉપર જો વરાયા. હા, ઉપર જો, નીચે ના જોઈ રહો.
સાડી
થોડું સાંભળજો, છે થઈ ગયો અમને બે દાડા.
હા, બસ એમ વારા પરથી આવો એટલે
વારા પરથી અહીંયા.
પછી જવાનું હોય વારા પરથી.
હજી વાર છે કાકી આપણે
કે આમ રાખો ને બધા એટલે પેલા બધા હાથ નથી આવા પીડા.
મમ્મી.
એ હવે તમારો
એ કોમલ, કોમલ, છોકરા હોય. મમ્મી.
ચલો નીચે આવી જાઓ. ચલો અહીંયા આવી ગયો.
हेलो मालिक, थोड़ी सी गलती हो गई। क्या? अन्नू की शादी हो गई।
અત્યારે તો નાસ્તો ને આવી ગયો છે. અમે હજી ફોટા પડે છે ને આપણે જો અહીંયા નાસ્તો હવે કરી દે ચાલુ. પીઝા હવે ભલે ફોટો શૂટ કરે. જો આ રીતનું છે.
સચિન, હાય હાય. ચલો બધા ભાખરીનો નાસ્તો કરવા.
બસ આજ માટે એટલું જ છે. જો મારો બ્લોગ ગમ્યો તો લાઈક, કોમેન્ટ ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ભોળાનાથ બધાને ભલું કરે. જય માતાજી.